રોજ કેટલો મળે મજૂરીમાં?
રોજ તો અત્યારે મોંઘવારીનો બસો રૂપિયા આખા દિવસના કર્યા.
આખા દિવસના આપે. તો બાંધ્યું તો તમારા બાપાએ, જેણા દાદા છે એમણે.
હો, એ તો માટીના મકાન કરી આલેલો.
ફૂલ ખીલે છે અને સમય આવે એટલે એ પણ કરમાય છે. કાંટો આવે છે, સમય આવે એટલે એ પણ જતો રહે છે. સુખ આવે છે એ પણ ચાલ્યું જાય છે. એવી જ રીતે દુઃખ આવે છે એ દુઃખ પણ ચાલ્યું જાય છે. આ ચાલતા રહેવાની જે આખી પ્રક્રિયા છે ને શાશ્વત છે. કાયમ કોઈ ચીજ એક જ જેવી નથી રહેતી હોતી. Kheda નું ડુંગરપુરા ગામ છે અને અહીં ઝીણા દાદા છે, એમના પરિવાર સાથે રહે છે. એમના બે દીકરા છે અને એમાંનો એક દીકરો છે જે દિવ્યાંગ છે માનસિક રીતે, અને બીજા છે પ્રતાપભાઈ, એમની એક દીકરી છે અને બહુ જ ખરાબ દશામાં એમનું રહેવાનું. માટીમાંથી, આ તો ગાર માટીમાંથી લીપેલું એમનું આ ઘર, અને ચોમાસામાં તો ભયંકર હાલત થાય. પ્રતાપભાઈ,
આ ઘરમાં હાલત પાણી ભરાઈ જાય, માટીના મકાનમાં નારિયેળ બારે બધું ભાગીને ભૂક્કો થયેલું છે.
અચ્છા, અંદર જઈને જોઈએ.
હા,
વાંદરા તો મેં બહુ બધા જોયા અહીંયા આગળ, તો વાંદરા આવતા હશે
વાંદરા ચાલુ જ ચડી ગયા બધે પાહવા, બધું ભાગીને ભૂક્કો.
ઉપર, એટલે નળિયા બળિયા તોડી દીધું હોય, એટલે આમાં તો તિરાડો ને બધું પડી ગયું છે.
હા,
તો તમે જાતે પાકું મકાન કેમ ના કરી શક્યા?
આવક નહીં હિસાબે મકાન કરીએ, કઈ આવક જ નથી.
તમે કામ શું કરો?
કામ મજૂરી, મજૂરી કરવા જઈએ અમે
ખેત મજૂરી કરવાની. બરાબર છે. રોજ કેટલો મળે મજૂરીમાં?
રોજ તો અત્યારે મોંઘવારીનો બસો રૂપિયા આખા દિવસના કર્યા.
આખા દિવસના આપે, પણ બારે મહિના આ મજૂરી એ ના મળે ને, એટલે તમારે બાકીના ટાઈમમાં ભેગું કરીને તમે રાખો એ રહ્યું.
ના મળે, રાખવાનું ને ખાવા પીવાનું વાપરવાનું, તો હજી સિઝન આવી જાય બીજી.
બરાબર છે, બરાબર છે. તો ઘર કેમ ના કર્યું? બતાવો ને તમારે ઘર અંદરથી જોઈએ, અંદરથી બતાવો મને. ઓ બાપરે,
જો
એટલે
બધું તમે પાડતા જાતે.
હા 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 હા. તો ચોમાસામાં તો હાલત ભયંકર થતી હશે,
હા, ભયંકર હાલત એટલે કેવી, બહુ સખત. પાણી ભરાઈ જાય ઘરમાં, ખાવા કરતા હોય, વાન વરસાદ ચાલુ હોય, ઉપરથી પડે.
ઉપરથી પડે. તો બાંધ્યું તો તમારા બાપાએ, જેણા દાદા છે એમણે,
હો, એ તો માટીના મકાન કરી આલેલો,
આ એ માટીનું જે હતું એમના એમ.
એનું એ જ રહ્યું હજુ.
આ ખેતર છે, તો ખેતરમાં આ તમારી જગ્યા છે.
આ જગ્યા અમારી આવી.
બરાબર છે, સરસ સરસ. હવે આ તમારું આમ પાક્કું ઘર થઈ રહ્યું છે,
હા, હવે પાકું થઈ રહ્યું છે, હવે આ આશા પૂરી થઈ ગઈ.
આનંદ છે.
બરાબર.
તમારો આભાર. બરાબર.
આ દશામાં આ પરિવારનું આખું રહેવાનું, અને ખાસ તો જે ઝીણા દાદા છે એમની મનની ભાવના હતી કે મારું સરસ મજાનું જો ઘર થાય, અને તમારી દીકરી ના, હા, તો એ દીકરી એમની જુવાન છે, અને એટલે આમ તો જુવાન તો શું નાનકડી જ છે, હજી તો નવમામાં નવમું ભણીને છોડી દીધું એને ભણવાનું, પણ એ દીકરીનું પણ એક ઘર થાય એવી મનમાં ભાવના હતી.
હા, એને દશામાનો હજુ નાનકડી
અમારા પ્રવીણભાઈ શાહ છે, યુકેમાં રહે છે, પ્રવીણ મિલેનિયમ ટ્રસ્ટ, વર્ષોથી અમારા કામોમાં સપોર્ટ કરે, અને એમણે એવી ભાવના રાખી કે કેટલાક પરિવારો જો તમે શોધી કાઢો ને તો જેમની પાસે ઘર નથી અને ઘર કરી શકવાની એમની ક્ષમતા પણ નથી, તો એવા પરિવારોને આપણે ઘર કરી આપીશું. તો દુઃખ આ પરિવારે ઘણું વેઠ્યું, અને પેલું જેમ મેં કીધું ને કે દુઃખ પણ શાશ્વત નથી, એટલે કાયમ નથી, એ પણ બદલાવાનું છે. તો એ દુઃખ હવે કદાચ ઘરને લઈને દૂર થઈ રહ્યું છે, પાકું ઘર એમનું સરસ થઈ રહ્યું છે. અને ધીરે ધીરે આમ ઘર એ હું એવું માનું છું કે પ્રગતિનું પ્રથમ સોપાન પણ છે, અને જેમ જેમ તમે ઘર થાય છે તો સમણાઓ જુદા આવવાના શરૂ થાય છે. જેણા દાદા બતાવશો અંદરથી?
બતાવો હવે
અંદર આવો, તમારું ઘર. એ તું પણ આય.
અમને ઘર બતાવો થોડી. હા,
તો અમે પરિવારોને ગમે ને એ પ્રકારે આ આખી ઓસરી જેવું છે, બહુ જ મોટી. આ કિચન છે, રસોડું, કેમ કે સામાન્ય રીતે અમે ઘર બાંધતા તો એક રૂમ કરીએ અને પછી આગળ ઓસરી પરસાળ મોટી આપી દેતા હતા, પણ એ ઓસરીમાં તકલીફ એવી થતી હતી કે ત્યાં જ રસોડું કરે એટલે બધું બહુ કાળું થાય અથવા બગડે. એટલે આ તમારું રસોડું, રસોઈ તારે આમાં કરવાની છે, બરાબર છે?
બતાવજે બેન નામ.
હા, પ્રતાપભાઈની દીકરી એ શિલ્પા હવે રાંધીને ખવડાવશે બધાને આની અંદર એમ. એટલે આ એક રૂમ છે જેમાં અંદર પરિવાર રહી શકે, અને એવું કર્યું છે કંઈ ખાના કરીશું અને છાજલી પણ આવશે તાકી એમનો સામાન ને બધું રાખવાનું છે એ રખાઈ શકે. તો શિલ્પા, તને આ ઘર થઈ રહ્યું છે તો કેવું લાગી રહ્યું છે?
સારું લાગે એમ કે.
સારું લાગે છે.
પહેલા તું નિશાળમાં જતી ત્યારે બીજા બધાના સરસ ઘર હોય અને તારું એવું નહોતું, તો અંદરથી કેવું થતું એ વખતે?
દુઃખ થતું હતું.
દુઃખ થતું હતું કે મારું ઘર કેમ નહીં એમ પાકું. તો તું ભગવાનને પ્રાર્થના કરતી હતી
હા,
હોય.
એટલે ભગવાને મોકલી આપ્યા.
હો.
માતાજી સમરણ કરે, ભગવાન ન કરે.
શિલ્પા, પ્રતાપભાઈ, ઝેણા દાદા, આ બધાની મનમાં ભાવના હતી અને કદાચ એક ખેવના પણ ઘર માટેની મજબૂત, એટલે ઈશ્વરે પ્રાર્થના સાંભળી અને એમનું આ સરસ ઘર થવાનું થયું. અમને બહુ જ આનંદ છે આવા પરિવારોના ઘર બાંધવામાં અમે જે નિમિત્ત બની શકીએ છીએ એનો. અત્યાર સુધી સત્તરસો ને એકાવન પરિવારોના ઘર બાંધ્યા અને આ એના પછીના ઘરો, ચૂડામાં બીજા તેર પરિવારોના ઘરોનું બાંધકામ અત્યારે શરૂ કરી રહ્યા છીએ. મકાનોમાં બે પેટર્નથી અમે કામ કરતા હોઈએ છીએ. એક તો સરકાર પાસે અમારા વિચરતી જાતિના પરિવારો હોય તો એ લોકોને સરકાર પ્લોટ આપે અને પ્લોટ આપે પછી બાંધકામ માટે પણ એમને મકાન સહાય આપે, એ માટે અમે પ્રયત્નો કરીએ. એટલે એક લાખ વીસ હજાર હમણાં અમારી રજૂઆતને ધ્યાનમાં રાખીને આ વિધાનસભા અત્યારે ચાલુ છે, એ વિધાનસભામાં સરકારે બીજા પચાસ હજારનો ઉમેરો કર્યો, એટલે હવે એક લાખ સિત્તેર હજાર આ પરિવારોને ઘર બાંધકામ માટે મળે. અહીં એ સહાય નથી મળી, પણ વિચરતી જાતિની અમારી જે કોલોનીઓ બનતી હોય છે એની અંદર હવેથી આટલી રકમ એમને મળશે અને એમાં અમે બાકીનું પાછું ઉમેરણ કરીશું. ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયામાં સરસ મજાના ઘરો થાય, તાકી પરિવાર સુખેથી રહી શકે અને મજબૂત ઘર થાય એવો અમે પ્રયત્ન કરતા હોઈએ છીએ. આ સરકાર સાથે ભાગીદારીમાં કામો. અને કેટલાક પરિવારો જેમ ઝીણા દાદા છે એના જેવા પરિવારો કે જે લોકોના ઘરો વ્યક્તિગત, એમને સરકારી સહાય નથી મળતી, પણ અમારા સાથે સંકળાયેલા સંસ્થા સાથે સંકળાયેલા સ્વજનો મારફત અમે ઘર બાંધતા હોઈએ છીએ. તો જેમાં આખું ઘર અહીંયાનું આ કર્યું છે, એક રૂમ, રસોડું, ટોયલેટ, બાથરૂમને આગળ મોટી પરસાળ. તો આ અમારા પ્રવીણભાઈ છે જેમણે આ ઘર બાંધવામાં મદદ કરી છે. તો તમે સૌ પણ આવી રીતે મદદરૂપ થઈ શકો તો આપણે અનેક પરિવારોના ઘર બાંધવાનું કરી શકીએ. હું હંમેશા કહેતી હોઉં છું કે ઘર કોઈ એક વ્યક્તિનું ક્યારેય ન હોઈ શકે, અનેક જીવો આ ઘર બનશે એટલે એની અંદર રહેવાનું શરૂ કરશે. Kheda માં અમારા કાર્યકર છે રજનીભાઈ. તો રજનીભાઈ આમ તો અમને ગુતાલ સંસ્થા છે ત્યાં માધ્યમિક શાળા, એના શિક્ષક છે પારસભાઈ, એમણે અમને આ ઝેણા દાદાની વાત કરેલી કે તમે એમની મુલાકાત કરજો બેન, ઘર બાંધી શકાય તો. અને પછી રજનીભાઈ અમારા આવ્યા અને ઝેણા દાદાની એમની મુલાકાત કરી અને લાગ્યું કે આ પરિવારને મદદરૂપ થઈ શકાય એવું છે. તો તમારી લાગણી અત્યારે તમને તમને તો આમને ઘણા વખતથી તમે જુઓ છો તો તમારો હરખ તો જુદો હશે જેવો પ્રતાપભાઈને છે એવો.
આજે એમનું જે ઘર બની ગયું છે તો પ્રતાપભાઈને ખુશ આમ કે ખૂબ આનંદ થાય છે અને દાદાને પણ ખૂબ આનંદ થાય છે અને ખૂબ આશીર્વાદ આપે છે.
બરાબર છે, ખૂબ સરસ. બસ આવા પરિવારો છે, અનેક પરિવારોના શુભમાં બસ નિમિત્ત બની શકીએ એવી હંમેશા ઈશ્વરને પ્રાર્થના કરતા હોય છે. આ વ્યક્તિગત એક ઘરની મેં કીધું એ પ્રમાણે સત્તરસો એકાવન આ આંકડો બોલવો કેટલો સારો લાગે. જ્યારે કોઈ વસાહતોમાં ઘરનું બાંધકામ કરવાનું એને અમે ભૂમિપૂજન કરીએ અથવા ગૃહ પ્રવેશ, વસાહત આખી બની ગયા પછી પરિવારોનો ગૃહ પ્રવેશ કરાવીએ એટલે હું હરખના તેડાના નામે આમંત્રણ કાર્ડ આપણા સ્વજનોને મોકલતી હોઉં છું. રોજ એ આમંત્રણ કાર્ડ જ્યારે બને આવે અને હું સ્વજનોને મોકલું એ વખતે ઈશ્વરને પહેલાં મોકલું છું અને પ્રાર્થના કરું છું કે હે ઈશ્વર, આવા અનેક હરખના તેડા રોજે રોજ મોકલી શકાય એવી આખી ક્ષમતા આપજે, એવું આખું વાતાવરણનું નિર્માણ કરજે. અનેક લોકો આપણી સાથે જોડાય તો આવા સરસ મજાના કાર્યો આપણે કરી શકીએ. તમે સૌ સાથે છો એનો ખૂબ રાજીપો વ્યક્ત કરું છું. ખાસ કરીને પ્રવીણભાઈ, તમે પૂરી શ્રદ્ધા સાથે આ કામોમાં મદદ કરો છો. તમે પોતે આવીને વિઝિટ કરીને પણ ગયા, જેણા દાદાને તમે મળ્યા, તો આ તમારા મદદ થકી થઈ રહેલું કામ છે. તો અનેક સ્વજનો આ કાર્યમાં સપોર્ટ કરી રહ્યા છે. તમે સૌ સાથે આવશો તો આવા અનેક કામો કરી શકાશે. સંસ્થા પાણી, પર્યાવરણના કામો, તળાવો ઊંડા કરવાના કામો, વૃક્ષ વાવી ઉછેરવાનું કામ પણ એટલા જ મોટા પ્રમાણમાં કરી રહી છે. સ્વતંત્ર વ્યવસાય કરી શકે એ માટે લોકોને લોન આપતી હોય છે. માવજત કાર્યક્રમ, જેમાં આવા વડીલો હોય, નિરાધાર વડીલો, જેમને દર મહિને રાશન આપવાનું કામ કરે. માનવ અધિકારના કામો, જેમાં સરકારની વિવિધ યોજનાઓ સાથે આ પરિવારોને જોડી શકાય. શિક્ષણનું કાર્ય, જેમાં તક વંચિત કહી શકાય તેવા બાળકોને ભણાવવાનું કાર્ય. તો આવા અનેક પ્રકારના કાર્યો સંસ્થા થકી થઈ રહ્યા છે અને બસ એનો બહુ જ રાજીપો છે. તમે સૌ સાથે આવી અને સહયોગ કરી રહ્યા છો એના માટે પણ તમારી ખૂબ ખૂબ આભારી છું.